દિલ્હીમાં બ્લાસ્ટ કરનારાઓને પ્રધાનમંત્રી મોદીએ ચેતવણી આપી છે. ભૂટાનની ધરતી પરથી ચેતવણી આપી છે. કાવતરાખોરોને છોડવામાં નહીં આવે, પ્રધાનમંત્રી મોદીએ આ નિવેદન આપ્યું છે. જવાબદારોને કડકમાં કડક સજા થશે. દિલ્હીની ઘટનાએ સમગ્ર રાષ્ટ્રને દુખી કર્યો છે. આ સાથે જ કહ્યું કે હું પીડિત પરિવારોની પીડા સમજી શકું છું. આખો દેશ તેમની સાથે છે. એજન્સીઓ આખી રાત સક્રિય રહી. કાવતરાના મૂળ સુધી પહોંચીશું. તપાસ કરવામાં આવશે. દોષિતોને કડકમાં કડક સજા ફટકારવામાં આવશે.
लेकिन आज मैं यहां बहुत भारी मन से आया हूं। कल शाम दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। मैं पीड़ित परिवारों का दुख समझता हूं। आज पूरा देश उनके साथ खड़ा है। मैं कल रात भर इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था। विचार विमर्श चलता था, जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice. साथियों।
તો આ તરફ ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને હાઈ લેવલ બેઠક પૂર્ણ થઈ ગઈ છે. અંદાજે દોઢ થી બે કલાક બાદ આ બેઠક પૂર્ણ થઈ. આઈબી ચીફ, ગૃહ સચિવ સહિતના અધિકારીઓ સાથે ગૃહમંત્રીએ બેઠક યોજી હતી. કેન્દ્રીય ગૃહમંત્રીએ દોઢ કલાક સુધી ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી. દિલ્હી બ્લાસ્ટને લઈને આ બેઠક યોજવામાં આવી. બેઠકમાં સુરક્ષા વ્યવસ્થા અને બ્લાસ્ટના કારણ પર ચર્ચા થઈ છે. સુરક્ષા એજન્સી આત્મઘાતી હુમલાના એંગલથી તપાસ કરી રહી છે.
તો આ તરફ દિલ્હીમાં બ્લાસ્ટ પછીના સીસીટીવી પણ સામે આવ્યા છે. અચાનક બ્લાસ્ટથી અફરાતફરીનો માહોલ જોવા મળ્યો અને બ્લાસ્ટ થતા જ સ્થળ પર હાજર લોકો, ત્યાં લોકોમાં ડરનો માહોલ પેદા થઈ ગયો. બ્લાસ્ટને પગલે અનેક જગ્યાએ અફરાતફરી સર્જાઈ ગઈ અને ગભરાયેલા લોકો જીવ બચાવવા આમ તેમ દોડતા નજરે પડ્યા. બ્લાસ્ટ થતા જ સ્થળ પર હાજર લોકોમાં દોડધામ મચી ગઈ, એ સીસીટીવી સામે આવ્યા છે. બ્લાસ્ટ પછીના ઘટના સ્થળ પાસેના સીસીટીવી સામે આવ્યા છે, જે હાલ આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અચાનક બ્લાસ્ટથી અફરાતફરીનો માહોલ જોવા મળ્યો, લોકોમાં દોડધામ મચી ગઈ, નાસભાગ મચી ગઈ, લોકોમાં એક ડરનો માહોલ જોવા મળ્યો કે અચાનક આ શું થઈ ગયું. ગભરાયેલા લોકો જીવ બચાવવા આમ તેમ દોડતા નજરે પડ્યા. તો દિલ્હીમાં બ્લાસ્ટ પછીના સીસીટીવી સામે આવ્યા છે. અચાનક બ્લાસ્ટથી અફરાતફરીનો માહોલ જોવા મળ્યો છે. લોકો પોતાના જીવ બચાવવા ત્યાં આમ તેમ ભાગતા નજરે પડ્યા અને બ્લાસ્ટની ઘટના પછીના આ સીસીટીવી સામે આવ્યા છે. આ બે અલગ અલગ દ્રશ્યો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એક તરફ આપ જોઈ શકો છો કે શંકાસ્પદ કેમેરામાં કેદ થયા છે, જ્યારે તેઓ ટોલ બૂથ પરથી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. એ ગાડીમાં બેઠેલા શંકાસ્પદનો આ સીસીટીવી છે જે આપ એક તરફ જોઈ શકો છો અને બીજી તરફ આપ જોઈ શકો છો કે બ્લાસ્ટ પછીના દ્રશ્યો છે. બ્લાસ્ટ પછી ની જે અવાજ સાંભળીને લોકોમાં દોડધામ મચી ગઈ હતી એના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો. બ્લાસ્ટને પગલે અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટે જાહેર કરી છે એડવાઇઝરી. વિદેશ જતા મુસાફરોના સ્ક્રીનિંગની પ્રક્રિયા વધારવામાં આવી છે અને આ સ્ક્રીનિંગની પ્રક્રિયાને લઈને તમામ મુસાફરોને વહેલા એરપોર્ટ પહોંચવા અપીલ કરવામાં આવી છે. મુસાફરોને ફ્લાઇટના સમય કરતા વહેલા આવવાની સૂચના આપવામાં આવી છે. મુસાફરો અને એરપોર્ટ કર્મચારીઓની સુરક્ષા માટે આ પગલાં લેવાયા છે. તો અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટે આ એડવાઇઝરી જાહેર કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પાર્થ, અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટે એડવાઇઝરી જાહેર કરી છે, એડવાઇઝરીને લઈને શું વધુ વિગતો છે જણાવજો.
હજી ચોક્કસથી જે રીતે ગઈકાલે સાંજે સાત વાગ્યાની આસપાસ દિલ્હીમાં કારની અંદર જે બ્લાસ્ટ થયો હતો, બ્લાસ્ટને લઈને ગુજરાતને એલર્ટ મોડ ઉપર મૂકી દેવામાં આવ્યું છે. ગુજરાતના મોટા શહેરોમાં એલર્ટ આપવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદનું આંતરરાષ્ટ્રીય જે ઇન્ટરનેશનલ જે એરપોર્ટ છે તેને પણ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યું છે અને તમામ સઘન સુરક્ષા કરી દેવામાં આવી છે. જે સુરક્ષા હતા તે તે સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો મુસાફરો માટે એક એડવાઇઝરી પણ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઓથોરિટી દ્વારા બહાર પાડવામાં આવી છે, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ઉપર પ્રસ્થાન કરતા મુસાફરો માટે સ્ક્રીનિંગની પ્રક્રિયા વધારવામાં આવી છે. સાથે જ મુસાફરોને વહેલામાં વહેલી એટલે કે યોગ્ય સમય કરતા બે થી ત્રણ કલાક વહેલા અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચવાની પણ એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. સાથે જ નિર્ધારિત સ્થાન ઉપર પહોંચવા એરપોર્ટ ઉપર પહોંચી જાઓ અને સુરક્ષા કર્મીઓને પૂર્ણ સહકાર આપો, કારણ કે જે રીતનું ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર જે રીતનું ચેકિંગ થાય છે તે ચેકિંગમાં પણ વધારો કરવામાં આવે છે, સ્ક્રીનિંગમાં પણ વધારો કરવામાં આવે છે અને વધુ કલાકો સુધી જે બેગનું સ્કેનિંગ થતું હોય છે તેમાં પણ વધારો થઈ શકે છે, જેના કારણે મુસાફરોને પાંચ થી છ કલાક વહેલા પહોંચવાની સૂચના પણ અત્યારે હાલમાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા ઇસ્યુ કરવામાં આવી છે. જી.
જી પાર્થ, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ દિલ્હી બ્લાસ્ટને પગલે રાજ્યમાં મંત્રીઓની સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. ગાંધીનગરમાં મંત્રીઓના નિવાસસ્થાન તરફના રસ્તા પર ચેકિંગ હાથ ધરવામાં આવી. સર્કિટ હાઉસથી મંત્રીઓના નિવાસસ્થાન સુધીના રસ્તા પર બેરિકેટિંગ કરવામાં આવ્યું છે. બેરિકેટિંગ કરીને પોલીસ અવરજવર કર્મચારીઓની અને અવરજવર કરનારાઓની તપાસ પણ કરી રહી છે. જે પણ લોકો ત્યાંથી પસાર થાય છે તેઓના વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. ગાંધીનગરમાં રાજભવન તરફ જવાના રસ્તે પણ ચેકિંગ હાથ ધરવામાં આવી છે.
દિલ્હીમાં થયેલી બોમ્બ બ્લાસ્ટની ઘટના બાદ રાજ્યભરમાં મહત્વના સ્થળો ઉપર પોલીસની સુરક્ષા જે છે તે વધારી દેવામાં આવી છે. રાજ્ય પોલીસ વડાએ એલર્ટ જે છે તે રહેવા માટે પોલીસ જે વડાઓ જે છે, જિલ્લા પોલીસ વડાઓ છે તેમને સૂચના આપી છે અને મહત્વના સ્થળો ઉપર સુરક્ષા વધારવા માટે અને વાહન ચેકિંગ કરવા માટેના આદેશ જે છે તે આપ્યા છે. તેના ભાગરૂપે આજે પાટનગર ગાંધીનગર છે તેની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. ગઈકાલે મોડી રાતથી જ જે મહત્વના જે ચેકિંગ પોઈન્ટ્સ હતા ત્યાં પોલીસ જે છે તે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને શંકાસ્પદ કોઈ પણ વાહનો દેખાય તો તેની ચકાસણી કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકાય છે મંત્રીમંડળ જે વિસ્તાર છે તે મંત્રીમંડળ વિસ્તાર જે છે તેની સામે જ એક પોઈન્ટ જે છે તે ઊભો કરવામાં આવ્યો છે. તમામ જે વાહનો જઈ રહ્યા છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે અને આ પ્રકારે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ જે મહત્વના જે શહેરો છે, મહત્વના સ્થળો છે ત્યાં આ પ્રકારે બેરિકેડિંગ કરીને ચકાસણી કરવામાં આવી રહી છે. રાજ્યભરમાં મહત્વના જે સ્થળો છે ત્યાં આ પ્રકારે ચકાસણી કરવા માટેના આદેશ રાજ્ય પોલીસ વડાએ આપ્યા છે અને અમદાવાદ શહેર હોય, વડોદરા શહેર હોય, રાજકોટ હોય, સુરત હોય, ગાંધીનગર હોય, તમામ જે મહત્વના અને ટુરિઝમ પ્લેસીસ છે ત્યાં પણ જે સુરક્ષા બંદોબસ્ત જે છે તે વધારી દેવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે જે પણ વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે. પાટનગર ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો અક્ષરધામ, મંત્રીમંડળ વિસ્તાર, સચિવાલય તમામ સ્થળો ઉપર સુરક્ષા વ્યવસ્થા છે તે વધારી દેવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્ય પોલીસ વડાએ ગઈકાલે મોડી રાત્રે જ આ પ્રકારે તમામ જિલ્લા પોલીસ વડાઓ, જે પોલીસ કમિશનરો છે તેમને સુરક્ષા સઘન કરવા માટેના આદેશ આપ્યા હતા. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
તો દિલ્હીમાં બ્લાસ્ટની ઘટનાને લઈને સમગ્ર ગુજરાત હાઈ એલર્ટ પર છે. આ તરફ દાહોદ જિલ્લા પોલીસ હાઈ એલર્ટ પર છે. જિલ્લામાં અવરજવર કરતા વાહનોનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. જિલ્લાની આંતરરાજ્ય બોર્ડર પર વાહનોની કડક તપાસ ચાલી રહી છે. ધાવડિયા, ચાકલિયા અને ખંગેલા ચેકપોસ્ટ પર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હોટલ સહિત ભીડભાડવાળા વિસ્તારોમાં પણ તપાસ ચાલી રહી છે. તો તમામ જગ્યાએ પોલીસનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. પોલીસ દ્વારા તમામ અવરજવર કરતા વાહનોની ચેકિંગ ચાલી રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
ગઈકાલે દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો, જે અનુસંધાને ગુજરાતમાં રેડ એલર્ટ આપેલ છે, જે અનુસંધાને દાહોદ જિલ્લાની જે અગત્યની ચેકપોસ્ટો છે એ હાલ કાર્યરત કરી દેવામાં આવેલી છે અને ત્યાં સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી અને તેમજ પોલીસ કર્મચારીઓનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવી રહેલું છે. અને જે એમપી અને રાજસ્થાન તરફથી આવતા વાહનો તેમજ અન્ય જિલ્લાઓ તરફથી આવતા વાહનોનું સઘન ચેકિંગ ચાલી રહેલું છે. Three wheeler, two wheeler, four wheeler તેમજ લક્ઝરી બસોમાં કોઈ પણ કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવે એ અનુસંધાને સતત ચેકિંગ ચાલી રહેલું છે.
તો આ તરફ બિહાર વિધાનસભાના અંતિમ તબક્કા માટે વીસ જિલ્લાની એકસો બાવીસ બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે. અગિયાર વાગ્યા સુધીમાં એકત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા મતદાન થઈ ગયું છે. તો બીજા તબક્કામાં બાર મંત્રીઓ સહિત તેરસો બે ઉમેદવારોએ મતદાન કર્યું છે. તેઓ તેરસો બે ઉમેદવારો મેદાને છે. વીસ જિલ્લાના પિસ્તાલીસ હજાર ત્રણસો નવ્વાણું બૂથ પર મતદાન હાલ ચાલી રહ્યું છે. વિરામ બાદ આપનું સ્વાગત છે. અમદાવાદથી સમાચાર. અમદાવાદમાં બ્રાન્ડેડ દારૂની બોટલમાં દેશી દારૂ ભરીને વેચતો શખ્સ પકડાયો છે. સોલા હાઈકોર્ટે પોલીસ નકલી દારૂનું વેચાણ કરતા શખ્સની ધરપકડ કરી છે. ચાંદખેડાની ગુજરાત સોસાયટીમાં રહેતો કિરણ ખટીક પોતાના ઘરમાં ચલાવતો હતો દારૂનો વેપલો અને બ્રાન્ડેડ દારૂની બોટલમાં સસ્તો દારૂ ભરીને વધારે ભાવે વેચતો હતો. પોલીસે ચોવીસ હજારથી કિંમતના દારૂ સાથે શખ્સની ધરપકડ કરી છે.
ચાંદલોડિયા વિસ્તારમાં એક કિરણ નામનો શખ્સ હલકી ગુણવત્તાનો દારૂ મોંઘી વિદેશી બ્રાન્ડની દારૂની ખાલી બોટલોમાં મેળવી અને બજારમાં ઊંચા ભાવે વેચી રહ્યો છે. આ માહિતી આધારે બાતમી વેરીફાઈ કરી જગ્યા ઉપર રેડ કરતા આરોપી કિરણ મળી આવેલ છે. તેની પૂછપરછ કરતા પોતે હલકી ગુણવત્તાનો દારૂ મોંઘી વિદેશી બ્રાન્ડની ખાલી બોટલોમાં ભેળવી અને બજારમાં વેચતો હોવાનું એને કબૂલેલું છે.
રાજ્યમાં સત્તા પક્ષના ધારાસભ્ય જોડાવે છે દારૂબંધીના ધજાગરા, સવાલ થઈ રહ્યો છે. ગીર ગઢડાના ધારાસભ્ય બુટલેગર સાથે મળીને ચલાવે છે દારૂનો ધંધો. ધારાસભ્ય કાળુ રાઠોડ પાસેથી બુટલેગરે ઉઘરાણી કરી. જેલમાં બંધ બુટલેગર ભગા ઉકા જાદવે ધારાસભ્ય કાળુ રાઠોડને પત્ર લખ્યો અને દારૂના ધંધામાં ભાગીદાર હોવાનો પત્રમાં ઉલ્લેખ કર્યો. બુટલેગરે દારૂના ધંધાના બાકી હિસાબની પત્ર લખીને ઉઘરાણી કરી. આ ઉપરાંત અત્યાર સુધીમાં ઓગણત્રીસ લાખ રૂપિયા સમજાવવાના બાકી હોવાના હોવાનો પત્રમાં ઉલ્લેખ કર્યો છે. તો તેર વખત દમણથી દરિયાઈ માર્ગે દારૂ મંગાવ્યો હોવાની વાત કરી અને આ ઉપરાંત સિમર સૈયદ રાજપરા અને અન્ય દરિયાઈ માર્ગે દારૂનું કટિંગ થતું હોવાનો પત્રમાં ઉલ્લેખ કર્યો છે. પત્રમાં એલસીબીના સુભાષ નામના કર્મચારીએ મદદ કરી હોવાનું પણ કહ્યું છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા રાકેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, ધારાસભ્ય ઉપર સવાલો ઉઠી રહ્યા છે, શું વધુ વિગતો?
જે તેની વાત કરવામાં આવે તો એક પત્ર વાયરલ થયો છે, જેમાં ઉના ગીરગઢડાના ધારાસભ્ય કાળુભાઈ ચનાભાઈ રાઠોડને અનુલક્ષીને એ પત્રમાં લખવામાં આવ્યું છે, બુટલેગરે એમને પૈસા આપવાના થતા હોય અને ભાગીદારીમાં દારૂનો ધંધો થતો હોય એ વિશે જાણકારી આપી છે અને એ લેટર જે છે એ જેલમાંથી લખવામાં આવ્યો છે. હાલ એ લેટરની પુષ્ટિ કરી શકાતી નથી, પણ આ અંગે જે ધારાસભ્ય છે એણે પ્રતિક્રિયા જરૂરથી આપી છે કે એમની ઉપર આ ખોટા આક્ષેપો થયા છે અને એને બદનામ કરવાનું કાવતરું છે, કારણ કે આ બુટલેગર ની ફરિયાદ જે છે એ ધારાસભ્યએ કરેલી હતી અને ધારાસભ્યના એ લેટરો પણ સાથે જોડેલા છે. અને બુટલેગરે જે લેટર આપ્યો છે એમાં જે રેડ એસએમસી ની થયેલી હતી એમાં એક પોલીસ દ્વારા, ગીર સોમનાથના એક પોલીસ સુભાષ દ્વારા આ અંગે રેડને થતા પહેલા માહિતી મળેલી અને એ બુટલેગરને માહિતી આપી હતી. આ બધી જ વિગત આ લેટરમાં આપેલી છે. જી.
જી રાકેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો ધારાસભ્ય કાળુ રાઠોડ પાસેથી બુટલેગરે ઉઘરાણી કરી છે, લેટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેલમાં બંધ બુટલેગર ભગા ઉકા જાદવે ધારાસભ્ય કાળુ રાઠોડને પત્ર લખ્યો હતો અને પત્રમાં તમામ વિગતો જોવા મળી. દારૂના ધંધામાં ભાગીદાર હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બુટલેગરે દારૂના ધંધાના બાકી હિસાબની પત્ર લખીને ઉઘરાણી કરી છે. અત્યાર સુધીમાં ઓગણત્રીસ લાખ રૂપિયા સમજવાના બાકી હોવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો તેર વખત દમણથી દરિયાઈ માર્ગે દારૂ મંગાવ્યો હોવાની વાત કરી. સમીર સૈયદ રાજપરા અને અન્ય દરિયાઈ માર્ગે દારૂનું કટિંગ થતું હોવાનું પણ પત્રમાં ઉલ્લેખ છે. તો પત્રમાં એલસીબીના સુભાષના નામના કર્મચારીઓએ મદદ કરી હોવાનું કહ્યું છે.
સમાચાર ભાવનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગરના મહુવાની ડોડિયા પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકની બદલી કરવામાં આવી છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓએ તાળાબંધી કરી હતી. આચાર્ય અને તેના પત્ની વિદ્યાર્થીઓને હેરાન કરતા હોવાના આરોપ લગાવ્યા હતા. વાલીઓના વિરોધને પગલે તાલુકા વિકાસ અધિકારી દોડી આવ્યા અને આચાર્યની મહુવાના બગદાણાની કેન્દ્રવર્તી શાળામાં બદલી કરવામાં આવી હતી. વાલીઓના વિરોધને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો. વાલીઓના વિરોધને પગલે કોઢિયા પ્રાથમિક શાળામાં વિરોધ જોવા મળી રહ્યો છે. ભાવનગરના મહુવાની કોઢિયા પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકની બદલી કરાતા વિરોધ જોવા મળી રહ્યો છે. તો આચાર્ય અને તેના પત્ની વિદ્યાર્થીઓ હેરાન કરતા હોવાનો આરોપ લગાવ્યો છે. વાલીઓના વિરોધને પગલે તાલુકા વિકાસ અધિકારી દોડી આવ્યા. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, આ સમાચારને લઈને શું વધુ વિગતો?
હજી ચોક્કસ, બે દિવસ પૂર્વે જે મહુવાનું જે ડોલિયા ગામ છે ત્યાં આગળ જે વાલીઓ છે તેમના દ્વારા શાળાને તાળાબંધી કરવામાં આવી હતી. ખાસ કરીને આચાર્ય અને એક જે શિક્ષિકા છે તેમની વિરુદ્ધમાં ફરિયાદ હતી કે અવારનવાર તે વિદ્યાર્થીઓને હેરાન કરે છે. ત્યારબાદ જ્યાં સુધી આ બંનેની બદલી ન થઈ ત્યાં સુધી સ્કૂલને તાળાબંધી રાખવાનો નિર્ણય વાલીઓનો હતો. ત્યારે આજરોજ બંને જે શિક્ષકો છે તેમની બદલી તાત્કાલિક કરવામાં આવી છે, જેને લઈને ગામ લોકો પણ હવે સંતુષ્ટ છે અને આવનારા દિવસોમાં ફરી વખત ગામમાં શૈક્ષણિક જે સ્કૂલ છે તે શરૂ કરવામાં આવશે. જી.
જી હિરેન, આભાર સમગ્ર માહિતી બદલ. સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં લાંચિયા તલાટી મંત્રીને ત્રણ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. લાંચ કેસમાં પકડાયેલા તલાટી મંત્રી હિંમત સોલંકીને કોર્ટે સજા ફટકારી છે. ફરિયાદીએ સિંગણોર ગામની જમીનના નમૂના, હકપત્રક અને ઉતારા માટે કરી હતી અરજી. આ ઉપરાંત ઉતારો આપવા માટે તલાટી મંત્રીએ લાંચ માંગી હતી. એસીબીએ લાંચિયા અધિકારીને રંગે હાથ પકડી પાડ્યો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, લાંચિયા અધિકારીને જેલની સજા, શું વધુ વિગતો?
બિલકુલ, ત્રણ વર્ષ પહેલા થયેલી લાંચની છટકામાં જે કોર્ટ દ્વારા અત્યારે સજા ફટકારવામાં આવી છે. આઠસો રૂપિયાની લાંચ લેવામાં આવી હતી. તલાટી કમ મંત્રીએ આઠસો રૂપિયાની લાંચ લીધી હતી. જે તલાટી કમ મંત્રી હિંમત સોલંકી જે છે તેને ત્રણ વર્ષ પહેલા જે છે તે એસીબીમાં ફરિયાદ થઈ હતી. ત્રણ વર્ષ પહેલા તેની પર જે સિંગણપોર ગામની જમીન છે તેના નમૂના અને હક હકપત્રક જે છે તેના ઉતારાની માંગણી કરતી અરજીમાં લાંચ માંગી હતી. હજાર રૂપિયાની લાંચ માંગી હતી. જોકે આઠસો રૂપિયા આપવાનું નક્કી થયું હતું અને આઠસો રૂપિયા આપવા પેટે જે છે તે એસીબીમાં છટકું ગોઠવવામાં આવ્યું હતું. આ છટકામાં એસીબીમાં જે હિંમત સોલંકી જે છે તે ઝડપાઈ ચુક્યા હતા. પોલીસે તેની સામે કેસ કર્યો હતો અને કેસ ચાલી રહ્યો હતો ત્યારે કોર્ટમાં આજે ત્રણ વર્ષ બાદ હુકમ થયો છે, જેમાં ત્રણ વર્ષની સખત કેદ અને પચીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે.
જી ધ્રુવ, જી ધ્રુવ, આભાર સમગ્ર માહિતી બદલ. ગુજરાત યુનિવર્સિટીમાં દોઢ કરોડની લેતી દેતીના ઓડિયો વાયરલ થયો છે. પૂર્વ સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયાએ પ્રોફેસર પાસેથી રૂપિયા માંગ્યા. શ્વેતલ સુતરિયાએ કહ્યું કે તમારે અને ચાવડાએ પંચોતેર પંચોતેર લાખ આપવા પડશે. ત્રણ મહિના પહેલા કુલપતિ સમક્ષ ફરિયાદ થયા પછી શ્વેતલ સુતરિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જે તે સમયે પ્રોફેસર અને શ્વેતલ સુતરિયા વચ્ચે રૂપિયાની લેતી દેતી માટે થઈ હતી વાતચીત. તો એચઆરડીસીના પ્રોફેસર અને શ્વેતલ સુતરિયા વચ્ચે થયેલી વાતચીતનો કથિત ઓડિયો ક્લિપ વાયરલ થયો છે અને યુનિવર્સિટીના પ્રોફેસર ચાવડા પાસેથી પણ પંચોતેર લાખ માગ્યાનો ઓડિયોમાં ઉલ્લેખ. ઓડિયોમાં સુતરિયા પ્રોફેસરને ધમકી આપતા સાંભળવા મળ્યા. પંચોતેર લાખ આપવા પડશે, નહીતર તપાસ કમિટી બેસાડવામાં આવશે, આ ઓડિયો ક્લિપમાં સંભળાઈ રહ્યું છે.
મને છે ને સહેજ આઈડિયા આપો. જે કંઈ મેં એચઆરડીસીમાં નોકરી કરી છે, જે સમયનો સમયગાળો ગયો છે, તમે મને એવું કીધું કે ત્રણ પાર્ટ, ત્રણ એટલે બે પાર્ટ વિચારી. પેલું તો પાર્ટનરશિપ, તો તમને એ રીતે કે એક હું તમને જે આઠ દસ વર્ષ મેં નોકરી કરી છે એચઆરડીસીમાં ડાયરેક્ટર તરીકે, એ સમયગાળા માટે હું તમને કંઈક આપું અને બીજું દર વર્ષે કંઈક આપું. તો તમે મને સહેજ આઈડિયા આપી દો ને કે શું આપું. તો શું જુઓ, મને ક્લેરિટી છે, મને કંઈ એવું ક્લેરિટી નથી આવતી, એટલે હું બહુ ફ્રેન્કલી તમને પૂછું, કારણ કે જુઓ, હું તમને એવું કહું ભાઈ આ કે આ રકમ કે તેટલી રકમ, અને પછી તમને ના મજા આવે કે તમને એવું, તો એના કરતા બેટર છે કે તમે, હું આજે એટલા માટે જ આવ્યો છું કે તમે હું કહો તો હું એ પ્રમાણે પછી તમને વિચારીને એક બે દિવસમાં ફાઇનલ કરું. હું જો તમને હિસાબો બી બધા લઈ આવીશ, એચઆરડીસીના બતાવીશ કે શું ખરેખર હોય છે.
કઈ ના ના, હિસાબોનો પ્રશ્ન જ નથી. તમે એક વસ્તુ સમજો કે ઓન એન એવરેજ તમારું કદાચ મને ધ્યાનમાં છે ત્યાં સુધી દોઢથી બે કરોડનું વાર્ષિક બજેટ છે એપ્રોક્સ.
હા, એક કરોડનું બજેટ છે.
દોઢ, મને દોઢ, ના, કઈ વાંધો નહીં.
ના, એક જ કરોડ હું તમને બતાવીશ.
અને બીજું પ્લસ તમે જેટલા બી કોર્સિસ ચલાવો છો એની મદદથી તમારે જે બી આવતું હોય, મને આઈડિયા નથી, બરાબર?
હમ હમ હમ
એટલે એ બધું તમે ઓન એન એવરેજ એપ્રોક્સ કરો તો કદાચ વાર્ષિક કોર્સિસ સાથે જે બી ગણતા હોય એ પ્રમાણે જેટલું બી થતું હોય તમે જોઈ લેજો એક વખત, બરાબર? અને મારી જે એક્સપેક્ટેશન છે એ હું તમને કહી દઉં.
હમ
એ હા, એટલે એટલા માટે હું કહું છું.
કોને એટલે શું મને હમ
એટલે મારી ખરેખર કહું ને તો તમારી અને આ ભાઈની બેની ભેગી મારી ગણતરી એવી હતી કે એપ્રોક્સ સેવન્ટી ફાઈવ સેવન્ટી ફાઈવની ગણતરી હતી.
બરાબર.
એટલે એમાંથી તમે જોઈ લો કઈ રીતના શું. મારે ગણતરી એટલી જ હતી કે ભાઈ અત્યારે દોઢ સીઆર જેવું થાય બેનું થઈને, બેનું.
પંચોતેર લાખ રૂપિયા એટલે મારા તરફથી.
એટલે એમાં શું છે કે મારી ગણતરી એવી હતી કે ભાઈ, મેં તમને કીધું કે મારે જે કરવાનું છે એમાં જ આ વાપરવાના છે, એવું નથી કે ભાઈ મારે સ્કૂલ અથવા તો કોલેજ જે બી કરવું, ટૂંકમાં જગ્યા લેવા માટે જ અત્યારે તો.
તમારી સ્કૂલ માટે, હમ જગ્યા ખરીદવા માટે.
એટલે.